જય શ્રી કૃષ્ણ મિત્રો, VR Crazy ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે ખાટો મીઠો બાજરીના રોટલો વઘારવાની રેસીપી જોઈશું. તો તમે અત્યારે સ્ક્રીન ઉપર જોઈ શકતા હશો કેટલો સરસ મજાનો આપણો રોટલો વઘારીને તૈયાર થયો છે. તમારા મોઢામાં પણ જોઈને પાણી આવી ગયું હશે. આને આપણે ડુંગળી લસણ વગર જ તૈયાર કર્યો છે. આપણે આને સવારની ચામાં બનાવ્યો છે. તમે એને બપોર પણ બનાવી શકો છો. અને આ બાજરીનો રોટલો વઘારવા માટે તમારે અગાઉથી રોટલો બનાવી દેવાનો છે અને પછી ઠંડો થાય પછી એને વઘારવાનો છે. એને તરત બનાવીને નથી વઘારવાનો. એટલે આપણે જે રોટલો છે એ રાત્રે બનાવીને લઈ લીધેલો હતો અને એ પછી સવારમાં આપણે જે ચા નાસ્તો કરીએ ત્યારે એને વઘાર્યો છે. તો જો આ રીતના અમારા ઘરમાં ડેલી વઘારવામાં આવે છે. આ રીતના રાત્રે બનાવવામાં આવે છે અને પછી સવારમાં એને ચા નાસ્તા સાથે વઘારવામાં આવે છે. તો જો આ રીતના હવે આપણે બાજરીના રોટલાનો સૌથી પહેલાં ભૂકો કરી લેવાનો છે અને ઠંડો રોટલો વઘારવો બહુ જ સરસ એનું રિઝલ્ટ મળે છે. તરત એનું રિઝલ્ટ સારું નહીં મળે. તમે હાથથી આ રીતના મસળશો ને તો પણ એ સરસ મજાનો ક્રશ થઈ જશે. જુઓ, અને કેટલો સરસ મજાનો આપણો રોટલો બનીને તૈયાર થઈ ગયો છે. તમારે પણ આવો જ રોટલો બનાવવો હોય અને શીખવો હોય તો આપણે એનો વીડિયો ચેનલમાં અપલોડ કરેલો છે, ત્યાં જઈને તમે જોઈ શકો છો. તો ચલો, તમારે આના માટે કોઈ મિક્સચરની જરૂર નહીં પડે. આ રીતના હાથથી જ એનો સરસ મજાનો ભૂકો થઈ જશે. તો સૌથી પહેલાં આ રીતના ભૂકો કરી લીધા પછી આપણે એને વઘારવાનો છે. તો એના માટે આપણે એક જાડા તળિયાવાળા વાસણમાં તેલ ગરમ કરવા મૂકી દીધું છે. 2 મોટી ચમચી જેટલું આપણે તેલ લઈ લીધેલું છે અને આપણું તેલ સરસ મજાનું ગરમ થાય એટલે એમાં રાઈ ઉમેરી દેવાની છે અડધી ચમચી જેટલી. અને પછી રાઈ તતડી જાય એટલે આપણે એમાં જીરું ઉમેરી દેવાનું અડધી ચમચી જેટલી. અને પછી મીઠા લીમડાના ફ્રેશ પાન અને લીલા મરચાંથી એનો વઘાર કરવાનો છે. અને ત્યારબાદ ચપટીક હિંગ ઉમેરી દેવાની, એટલે એની ફ્લેવર બહુ જ સરસ આવે ખાવામાં. અને આ બધી વસ્તુ સરસ રીતે સતળાઈ જાય ત્યારબાદ એમાં અડધી ચમચી જેટલો આપણે હળદર પાવડર ઉમેરી દઈશું. અને સાથે જ આપણે બાજરીનો રોટલો જે ક્રશ કરીને રાખ્યો છે તે આમાં ઉમેરી દઈશું અને આ વઘાર સાથે એને સરસ મજાનો ઉપરથી નીચે મિક્સ કરી લઈશું. અને આપણે ગેસની ફ્લેમ મીડિયમ રાખેલી છે, બહુ હાઈ નહીં થઈ રાખવાની. તો જો આ રીતના આપણે સરસ મજાનો ઉપરથી નીચે એને મિક્સ કરી લેવાનો છે. તમારે જેટલો રોટલો વઘારવાનો હોય એ પ્રમાણે તમે લઈ શકો છો. અત્યારે આપણે એક આખો નંગ લઈ લીધેલો છે. હવે આની અંદર આપણે છાશ ઉમેરીશું. તો છાશ તમને જો વધારે પસંદ હોય તો તમે વધારે ઉમેરી શકો છો અને આ રીતના ઓછી પસંદ હોય તો તમે ઓછી ઉમેરી શકો છો. અને આપણે આ ખાટી છાશ નથી લીધેલી, એકદમ મોડી છાશ લીધેલી છે. અને હવે અત્યારે મેં અડધી વાટકી જેટલી આમાં છાશ ઉમેરી છે અને એને સારી રીતે મિક્સ કરી દઈશું આપણે રોટલા સાથે. અને હવે બાકીનો મસાલો કરીશું. તેમાં આપણે અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર ઉમેર્યું છે. તમારા ઘરમાં જેટલું ખાતા હોય એટલું તમે ઉમેરી શકો છો. આગળ આપણે લીલું મરચું પણ ઉમેર્યું છે એટલે. હવે આપણે અડધી ચમચી જેટલું ધાણા જીરું પાવડર ઉમેરીશું.
હવે આમાં આપણે સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશું. મીઠું આપણે બાજરીના રોટલામાં પણ ઉમેરેલું છે, એટલે આમાં છાશના ભાગનું જ ઉમેરવાનું છે આપણે. એટલે તમે ટેસ્ટ કરીને પણ ઉમેરી શકો છો અને તમે અંદાજે પણ ઉમેરી શકો છો. અત્યારે મેં અડધી ચમચી જેટલું ઉમેરેલું છે અને એને પણ સારી રીતે મિક્સ કરી દઈશું આ બધા મસાલાને, અને એને સારી રીતે 2 મિનિટ સુધી આપણે કૂક થવા દઈશું. અને 2 મિનિટ પછી એ સરસ મજાનું આ રીતના કૂક થઈ જાય અને બાજુમાંથી તેલ છોડવા લાગે. આ રીતના જો સાઈડમાંથી તેલ છૂટું પડવા લાગ્યું છે 2 મિનિટ પછી, એટલે આમાં આપણે ખાંડ ઉમેરી દેવાની છે, એટલે એનો જે ટેસ્ટ હોય એ સરસ રીતે બેલેન્સ થઈ જાય. અને આપણે જો કદાચ છાશ બી ખાટી લીધી હોય તો પણ એનો ટેસ્ટ સરસ મજાનો આવશે, ખાટો મીઠો. તો જો આ રીતના મેં અત્યારે અડધી ચમચી જેટલી ખાંડ ઉમેરી છે. તો જો કેટલો સરસ મજાનો ઇન્સ્ટન્ટલી આપણો બાજરીનો રોટલો વઘારીને તૈયાર થઈ ગયો છે. એકદમ ડુંગળી લસણ વગરનો છે આ રહ્યો. અને તમે ડેલી આ રીતના વઘારીને પણ ખાઈ શકો છો, કે તમને નાની મોટી ભૂખ લાગે ત્યારે પણ તમે આ રીતના ફટાફટ એને વઘારીને ખાઈ શકો છો. તો તમને આ રેસીપીનો વિડીયો કેવો લાગ્યો મને કમેન્ટ બોક્સમાં લખીને જરૂરથી બતાવજો, અને વિડીયો પસંદ આવ્યો હોય તો એને એક લાઇક જરૂર કરી દેજો અને તમારા ફ્રેન્ડ્સ વચ્ચે શેર કરવાનું બિલકુલ ના ભૂલતા. અને આગળ તમે કઈ રેસીપીનો વિડીયો જોવા માંગો છો એ કમેન્ટ બોક્સમાં લખીને જરૂરથી બતાવજો. તો ચલો હવે મળીએ નવા જ વિડીયો સાથે, ત્યાં સુધી બાય બાય, ટેક.